જય શ્રી કૃષ્ણ, જય માતાજી ફ્રેન્ડ્સ. તો જો આજે સવારના સાડા નવ થયા છે, તો આપણે શિયાળાની શરૂઆત થઈ ગઈ હતી અને કમોસમી વરસાદ પડ્યો. તો ત્રણથી ચાર દિવસ વરસાદ પડ્યો, એમાં ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું છે. અમારે પણ ડોગર બગડી છે અને આજે એકદમ વાતાવરણ ખુલ્લું થયું છે. તો હવે લાગે છે કે કદાચ વરસાદ નહીં આવે. અને જો મસ્ત વાતાવરણ લાગી રહ્યું છે. આપણા ઘરે ફૂલ પણ ખૂબ જ સરસ ખીલ્યા છે જો. અને જો છોકરાઓને તો અત્યારથી જ ઉત્તરાયણ આવી ગઈ છે, આપણે તો હજુ દેવ દિવાળી પણ નથી ગઈ. અને સવાર સવારમાં ખાલી ચા એકલી જ પીધી છે. સાડા નવ વાગી ગયા છે, તો હજુ પણ ચા પીવાની ઈચ્છા છે, તો એકવાર ચા બનાવી લઈએ અને પછી જમવાનું બનાવવાની જમવા એકવાર ચા બનાવીને પી લઈએ અને પછી જમવાનું બનાવવાની શરૂઆત કરવાની છે.
ચા બની ગઈ?
મારે જો ને બનાવવું છે, આપણે તો ચા એકલી જ પીએ છીએ. અત્યારમાં બધા દસ વાગ્યા સુધી તો નાસ્તો પાણી કરીને પરવારી ગયા હોય ને આપણે તો ખાલી બે ત્રણ વાર ચા એકલી જ થાય છે. અમે ચા લવર છીએ.
આ શું છે?
એક લોડા, ટીંડોડાને જો સમારીને રાખ્યા છે આપણે, તેમાં રેસીપીમાં વિડીયો બનાવવાનો છે ટીંડોડાનો. આજે જમવામાં પણ આજ છે.
એવું છે, ઓકે. બની ગયું?
હમ
કેવું લાગે?
લગનમાં ખાધા હોય ને એવું લાગે. તમે ટેસ્ટ કરો. તો મિત્રો ખાઈ પીને અમે આવી ગયા છીએ મોટર નવી નાખવા. જો મોટર બગડી ગઈ હતી એટલે પાણી બંધ હતું, તો નવી લાવી દીધી છે, તો હવે અંદર નાખવાની છે. જો વાયર બાયર બહાર કાઢી લીધું છે. જો અમે ત્રણ જણ આવ્યા છીએ.
ચલો કરવા લાગો
આ ભાઈની ઈચ્છા નથી, ઈચ્છા નથી.
એટલે
જો અને અહીંયા જે ગામનું તળાવ છે તે પણ હું તમને બતાવું. જો કેટલું સુંદર દ્રશ્ય છે. આપણો જે દુકાન છે ને એની સામે જ આ ઝાડ છે, તો કહેવાય છે કે આ જે ફળ છે ને તે એની નીચે મૂકે, ખાટલા મૂકીએ ને તો આપણને સપના ના આવે. એ મને ખબર નહીં, કદાચ તમને ખબર હોય તો મને કમેન્ટ કરજો. જો આ તળાવ છે. અત્યારે ફરી આપણે જે શિયાળામાં વરસાદ આવે ને તેમાંથી પૂરેપૂરું ભરાઈ ગયું, પહેલાં અડધું થઈ ગયું હતું. તો ગામનો મેન રસ્તો છે એટલે અવર જવર ચાલુ છે. જો જો મારે તો કામ નહીં કરવાનું, આ મોટર નાખવાનું છે, પણ હું તો ખાલી જોવા જ આવી છું, ટાઈમ પાસ કરવા. આ લોકો કરે એ જોવાનું છે.
કરવા લાગે ને, જોવાનું નથી કામ.
જો અમે આવે ત્યારે ત્રણ જણ હતા અને કેટલા બધા ભેગા થઈ ગયા છે.
હા, ગોમનો પાવર કે
જો બધા પોતપોતાની વાતો કરે ને ગપ્પા મારે.
કેટલા આવી કોણ?
વાર હે જો હોતા હોય.
જો મિત્રો, એક થી દોઢ કલાક પછી ફાઇનલી આપણી મોટર ચાલુ થઈ ગઈ, પાણી આવી ગઈ ને અત્યારે અમે બે એકલા જ રહી ગયા, બધા લોકો આવીને જતા રહ્યા અને વરસાદ આવે એવું વાતાવરણ એ થઈ ગયું.
થોડું પાણી પાણી.
જો જો આજે આવે તો ખેતીમાં વધારે નુકસાન થાય. ઘેર આવી અને ઘરેથી મોટર ચાલુ કરી દીધી, એટલામાં તો જો વરસાદ ચાલુ થઈ ગયો છે અને મેં ઘરે આવી અને મેથીના ગોટા બનાવવાની તૈયારી કરી લીધી. કેમ કે જો વરસાદ હોય ને તો ગોટા ખાવાની દરેકને મજા આવે.
પાણી તો બતાય.
અત્યારે તો આપણને નુકસાન થાય છે પણ ખાવું તો જરૂરી છે. અને પાણી પડે છે, જુઓ અડધો કલાકથી ચાલુ જ છે મોટર, મસ્ત એવું ચાલુ થઈ ગઈ છે. હવે આપણને પાણીની કોઈ તકલીફ નહીં રહે. તો મેં જે ગોટાની તૈયારી કરી છે ને તે પણ હું તમને બતાવી દઉં. જો આ રહી બેસન, આ મેથીના ગોટા બનવાના છે. મરચાં, મેથી, ધાણા. આપણને મેથીની ભાજી અત્યારે દુકાનમાંથી મળી ગઈ એટલે વિચાર્યું કે બનાવી જ લઈએ.
બની ગયા.
જો વરસાદ ચાલુ છે, મેથીના ગોટા, ડુંગળી, તળેલા મરચાં ખાવાની મજા આવે. અને હવે ચા પણ બનાવી લેવાનો છે. જો વરસાદ ચાલુ છે, આ કમોસમી વરસાદ છે, આપણો પાક પણ બગાડે છે, પણ ખાવું જરૂરી છે. તો આજે બ્લોગ અત્યારે અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ફોલો તો જરૂરથી કરજો.